આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાના મંડાળા ગામ ખાતે જ દર્ભાવતી ક્રિકેટ કપ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે જ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ ટુર્નામેન્ટમાં ડભોઈ વિધાનસભાના તમામ ગામડાઓમાંથી 70 ઉપરાંત ટીમોએ ભાગ લીધો છે. ગત રાત્રિએ જ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હોય ત્યારે રાષ્ટ્રગાન કરવામાં આવ્યું છે અને મેચની શરૂઆત કરવામાં આવી છે. યુવાનોનો ઉત્સાહ વધારતા જ જાતે પણ તેઓ ક્રિકેટ રમ્યા છે. ક્રિકેટના પ્રથમ મેચમાં ચાનોદની પરશુરામ એક્સાઈ અને કરમાલની જે બે ટીમો છે તેઓની સામે જંગ જામ્યો હતો, ત્યારે કરમાલે જ 8 ઓવરમાં 93 રન કર્યા હતા, ત્યારે પરશુરામે જ 8 ઓવરમાં 68 રન બનાવ્યા હતા, જેમાં કરમાલ ટીમનો જ 25 રનથી વિજય થયો હતો. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, મોટા હબીપુરના સરપંચ ભાસ્કરભાઈ પટેલ, વિશાલ શાહ સાથે દર્ભાવતી ક્રિકેટ ટુર્નામેન્ટ કપ 2024ના આયોજક યાજ્ઞિક ભટ્ટ, ભાવેશ પંડ્યા, હાર્દિક વસાવા અને ઉમેશ પટેલે ટુર્નામેન્ટનું ખૂબ સુંદર આયોજન કર્યું હતું.
આજથી ડભોઈ તાલુકાના મંડાળા ગામ ખાતે દર્ભાવતી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 2024ની આ પહેલી જ ક્રિકેટ ટુર્નામેન્ટ. દર્ભાવતી એટલે ડભોઈ વિધાનસભાના તમામ ગામોને આવરી લેવામાં આવ્યા છે અને લગભગ 70 જેટલી ટીમોએ આમાં ભાગ લીધો છે. આજથી આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ છે. ચાંદોદ અને કરમાલની બે ટીમો આજે પહેલી મેચ રમશે. હું ભાગ લેનાર તમામ 70 ટીમોને શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું. આ ખેલદિલીની રમત છે અને ખેલદિલીપૂર્વક રમાય. આની પાછળનો ભાવાર્થ દર્ભાવતી વિધાનસભામાં તમામ યુવાનો એકબીજાથી પરિચિત રહે, એકબીજા અંદર ખેલદિલીની ભાવના રહે અને અત્યારના જે જમાનો છે તેમ કે મોબાઈલની ઉપર જ બધી રમતો રમતા હોય છે યુવાનો, એને બદલે સારી રીતે સક્ષમ થાય અને મેદાની રમતો રમે તો જ શારીરિક રીતે સક્ષમ થઈ શકાય. ત્યારે આવી રમતો દ્વારા શરીર સૌષ્ઠવ પણ સારું રહેશે, માનસિક રીતે પણ મજબૂત રહેશે અને ખેલદિલીની ભાવના પણ યુવાનોમાં ઊભી થશે અને એકબીજાથી ડભોઈ વિધાનસભાના યુવાનો પરિચિત રહે એના માટેની આ ટુર્નામેન્ટ આયોજન કરવા બદલ મંડાળાના ભાઈ શ્રી યાજ્ઞિક અને એની તમામ ટીમને અભિનંદન આપું છું અને તમામ ભાગ લેનારાઓને શુભેચ્છા પાઠવું છું.